નમસ્કાર, BN news Gujarati news ચેનલના ડિજિટલ પ્લેટફોર્મ પર હું ભાવિન પાટણવાડિયા આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં આપે જેમ ટાઇટલ વાંચ્યું એમ કે ગંદકીનું સામ્રાજ્ય. દર્શક મિત્રો, લાખો રૂપિયા ખર્ચો કરી લોકોની સુખાકારી માટે પાદરા નગરપાલિકા વિસ્તારમાં શૌચાલયો બનાવવામાં આવ્યા, જે વારંવાર લોકોએ રજૂઆત કરી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આ શૌચાલયો દારૂ પીવા માટેનો અડ્ડો કે પછી કહી શકાય કે અસામાજિક પ્રવૃત્તિ કરવા માટેનો અડ્ડો અને અત્યંત દુર્ગંધવાળો વિસ્તાર બની ગયો છે તેવું સ્થાનિકોના આક્ષેપ છે. આપણી સાથે હાલ હર્ષદભાઈ વાઘેલા છે. હર્ષદભાઈ, શું રજૂઆત છે, શું પ્રશ્નો છે, કેટલા સમયથી?
સાહેબ, આ ઘણા સમયથી આ શૌચાલય બનાવ્યું છે, પણ ત્યાં કોઈ શૌચાલયમાં જતું જ નથી. કેમ કે પાદરા તાલુકામાં અહીંયા આંબેડકર ચોકડીથી ઘણા ગામો આવેલા છે, જ્યાંની બહેનો માતાઓ આવે છે, શૌચાલયમાં જાય છે, પણ ત્યાં એટલી દુર્ગંધ છે કે બિચારા ત્યાં દરવાજામાં જઈને પાછા વળી જાય છે. હવે આટલામાં કોઈ જગ્યા શૌચાલય જવાની કોઈ ખુલ્લી જગ્યા સારી છે નહીં. એ માતા બહેનો જે તકલીફ વેઠી રહી છે એ કોના પાપે? કે પબ્લિકના પૈસે બનેલું શૌચાલય, પબ્લિકના ટેક્સના રૂપિયાથી પબ્લિકના પૈસે બન્યું હોય, એ પબ્લિકના પૈસા વેડફાઈ, આ નગરપાલિકાએ વેડફાટ કર્યો એવું લાગી રહ્યું છે. કેમ કે આટલો સુંદર ઉપર રંગરોહાણ કર્યો હોય, આટલું સુંદર લખાણ કર્યું હોય, પણ એની અંદર જાઓ તો પગ ના મૂકી શકો, એની બહારથી નીકળો તો દુર્ગંધ હોય, એની આજુબાજુ પેવર બ્લોક ના હોય, કોઈ સુવિધા ના હોય, એકદમ અસંખ્ય દુર્ગંધ મારતી હોય. ને અને અહીંયા વોર્ડના ચાર ચાર, વોર્ડ નંબર ચારના ચાર ચાર કોર્પોરેટર આજુબાજુ રહેતા હોય, એ બી આંખાડા કાન કરીને જતા હોય. અહીંયાથી નગરપાલિકાના પ્રમુખ બી જતા હશે, નગરપાલિકાના સભ્યો બી જતા હશે, પણ એ બી અહીંયા જોવા સુદ્ધા રાજી નથી.
કોર્પોરેટરો દ્વારા અહીંયા કોઈ પ્રકારની કામગીરી કરવામાં?
કોર્પોરેટર સાહેબ, આ તમારી સામે જે અહીંયા કોઈ કોર્પોરેટર આવતું હોય તો આ આ ટાઈપનું પડી રહ્યું હોય, તમારી સામે જ આ દેખાય છે કે એકદમ દુર્ગંધ મારતો, અંદર પગ ના મૂકી શકાય.
આ કયો વોર્ડ નંબર લાગે છે અને કયા કયા કોર્પોરેટર?
વોર્ડ નંબર ચાર, અહીંયા કોર્પોરેટરમાં એક તો સમજો ને કે અમારા એસસી સમાજના છે, એક લાલુભાઈના મિસિસ છે દીપાલીબેન પટેલ, એક સુભાષભાઈ પટેલ છે, એક રાજુભાઈ રાણા ઝુમરી છે. આ ચાર કોર્પોરેટર આ વોર્ડમાં લાગે છે. આંબેડકર સર્કલની બિલકુલ સામે જ બનાવેલી શૌચાલય છે.
રાજુ રાણા પર કોર્પોરેટર છે રનિંગ.
હા, રાજુ રાણા બી હમણાં રનિંગ કોર્પોરેટર છે.
દર્શક મિત્રો, રાજુ રાણા જેમની વાત થઈ રહી છે, રાજુ રાણા હમણાં આપણે આવતા પહેલા અહીંયા આગળ હાજર જ હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક મીડિયાને જોઈ અહીંયા આગળ ભાગી ગયા, કારણ કે જવાબો આપવાના થાત. જે પ્રકારે હર્ષદભાઈના આક્ષેપ છે એ રીતે આપણે અહીં જોઈ રહ્યા છીએ કે આ નવું બનાવેલું શૌચાલય છે. દર્શક મિત્રો, શૌચાલય બનાવ્યું, આ નવું લાગી રહ્યું છે કે કેમ એ આપ નક્કી કરો, કારણ કે શૌચાલયની બહાર અત્યંત ધૂળ, મિટ્ટી, માટી અહીંયા આગળ જોવા મળી રહી છે. આ પ્રકારની તો અહીંયા આગળ કામગીરી કરવામાં આવી છે. બાકી આજુબાજુ જે સ્પેસેસ હોય ત્યાં પ્યોર બ્લોક ફરજિયાત હોય છે. મિત્રો, કેમેરામેન બતાવશે અંદર તો ખૂબ જ દુર્ગંધ છે.
અંદર જઈ શકાય તેવી પણ પરિસ્થિતિ નથી. અત્યંત ખરાબ હાલતમાં આ પાદરા નગરપાલિકા દ્વારા બનાવેલું શૌચાલય છે. અંદર જઈ શકાય તેવી ચોક્કસ પરિસ્થિતિ નથી. અને અહીં આગળ જે સ્લોગન્સ લખવામાં આવ્યા છે મિત્રો, કહી શકાય કે નગરપાલિકા પાસે એવી ટીમ છે કે જે સારા સારા સ્લોગન્સ લખવામાં એક્સપર્ટ છે. અહીં લખવામાં આવ્યું છે, નગરપાલિકા પાદરા સ્વચ્છતા હી સેવા સર્વેક્ષણ બે હજાર ચોવીસ, સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા. ખૂબ સારું સારું લખવામાં આવ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ માત્ર દેખાડો છે અને લખવા પૂરતું જ લખ્યું છે. બહુ સ્મેલ આવે નહીં? આપણે જે પ્રકારે જોઈ રહ્યા છે, અહીં આગળ અત્યંત દુર્ગંધ અને અત્યંત ખરાબ હાલતમાં શૌચાલય છે. અંદર જઈને બચાવી બતાવી શકીએ તેવી પરિસ્થિતિ નથી. અને મિત્રો, એક હાસ્યાસ્પદ વાત તો એવી છે હર્ષદભાઈ, શૌચાલય અહીંયા આગળ બહાર છે, પરંતુ લોકો પાછળ ખુલ્લામાં જ શૌચક્રિયા કે પેશાબ કરતા હોય છે.
જે પુરુષ લોકો છે એ બહાર પાછળ ખુલ્લામાં જ શૌચાલય જાય છે. લેડીઝોને તકલીફ પડી રહી છે, કેમ કે લેડીઝો જઈ શકે નહીં. એ લોકો જે ગામડામાંથી જે બહેનો માતાઓ આવતી હોય એ લોકો તકલીફ વેઠતી હોય. પોતાના ટેક્સના રૂપિયે બનેલું આ શૌચાલય હોવા છતાં બી પબ્લિક પબ્લિકના પૈસે બનેલા શૌચાલયની અંદર ના જઈ શકતી હોય, એનાથી આ નગરપાલિકા ડૂબી મરવું જોઈએ. કેમ કે આવું કામ આ લોકો આજ સુધી અહીંયા જોવા સરખા નથી આવતા. કેમ કે આટલી ખરાબ પોઝિશન હોય ને નગરપાલિકા અહીંયા ના જોતી હોય એ ને હમણાં ઇલેક્શન આવવાની તૈયારી છે. જો ઇલેક્શન આવશે એટલે આ જ નેતાઓ વોટ લેવા માટે ઘેર ઘેર ફરશે. જ્યારે આવું કામનું હશે ત્યારે કોઈ જોવા પણ નહીં આવે ને દેખે બી નહીં કે ભાઈ આ શું ચાલી રહ્યું છે.
દર્શક મિત્રો, આ જે શૌચાલય બનાવવામાં આવ્યું છે, આનું એસ્ટિમેટ, વર્ક ઓર્ડર અને આની મંજૂરી લેવામાં આવી છે. લાખો રૂપિયાનું આ શૌચાલય બનાવવામાં આવ્યું છે, પરંતુ આ શૌચાલય જે લાખો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યું છે એ આપણે અહીં આગળ જોઈ શકીએ છીએ કે કેવી કામગીરી છે. અને આ શૌચાલયની પાછળનો વિસ્તાર, બહાર મોટા મોટા બોર્ડ લગાવવાના, બોર્ડ લખવાના, સ્લોગન્સ લખવાના, સ્વચ્છતા હી ધર્મ હે ને સ્વચ્છતા આ છે ને તે છે ને, સ્વચ્છતા માટે મોટો મોટો બફાટ કરતી નગરપાલિકા. અહીં આગળ આપણે જોઈ શકીએ છીએ કે એટલી દુર્ગંધ છે અને લોકો અહીંયા આગળ ખુલ્લામાં પેશાબ કરી રહ્યા છે. દારૂની કેટલીક બોટલો છે. લોકો માટે તો આ અડ્ડો બની ગયો છે. અને ચોક્કસથી ક્યાંક ને ક્યાંક આપણે જે પ્રકારે જોઈ રહ્યા છે એમ સામાજિક તત્વો પણ અહીંયા આગળ ભેગા થતા હશે, કારણ કે જે પ્રકારે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છે, અહીંયા આગળ ખુલ્લી જગ્યામાં ખૂબ જ ગંદકી. હર્ષદભાઈ, અત્યંત દુર્ગંધ આવી રહી છે, બોલવા જેવી પણ પરિસ્થિતિ નથી. આ શું શું
અહીંયા શ્વાસ લેવાની પણ તકલીફ થઈ રહી છે. ઊભું રહેવું તો શું, આટલે તમારી સાથે વાત કરવી એમાં બી એક શ્વાસ ચડી જતો હોય એટલી દુર્ગંધ આવે છે. તો અહીંયા ઊભા રહેનારા આજુબાજુથી જનારા લોકોને કે અહીંયાથી જે નેતાઓ જતા હશે એમને આ ગંધ નહીં આવતી હોય?
સ્વચ્છતા બાબતે પાદરા નગરપાલિકા સદંતર નિષ્ફળ માનો છો?
નગરપાલિકા સંદર ખાડે ગયેલી નગરપાલિકા છે. કેમ કે આ લોકો વાતો કરવી મોટી મોટી, બેનરો મારવા મોટા મોટા, જાહેરાતો કરવી મોટી મોટી, એમાં પબ્લિકના રૂપિયા બગાડે છે. એનું કામ કરવા માટે કોઈ રૂપિયા બગાડતી નથી. આજુબાજુ બધી જગ્યા દેખાય છે.
કે એકદમ તકલાદી કામ કર્યું હોય, જે પાણીનો નિકાલ ના થતો હોય એના કારણે થતું હોય છે. ને અહીંયા પાણીની બી વ્યવસ્થા નહીં એવું લોકો કહે છે.
પાણી નથી આવતું.
ને લોકો એવું કહે છે કે પાણીની વ્યવસ્થા નથી. મેં તો અંદર હજી ગયો નથી, પણ આ લોકો આના પહેલા એકવાર જ્યારે મારી રજૂઆત આવી હતી કે આના માટે કંઈ કરો, તો મેં અહીંયાના ધારાસભ્ય સાથે રૂબરૂ મુલાકાત કરીને વાત કરી હતી કે ભાઈ ચેતન્ય ઝાલાને વાત કરી હતી કે ત્યાં શૌચાલય બહુ ખરાબ હાલતમાં છે.
ચૈતન્ય,
ત્યાર પછી આ દિન સુધી એમાં કોઈ સુધારો કરવામાં આવ્યો નથી. જ્યારે અહીંયાના લોકલાડીલા ધારાસભ્ય શિક્ષિત અને સમજુ લોકોના સારા કામો કરતા હોય એ વાતો થાય છે, પણ આજે આ જોઈને મને બી દુઃખ થયું કે મેં એમને રૂબરૂ રજૂઆત કરવા છતાં બી આમાં કોઈ સુધારો વધારો કરવામાં આવ્યો નથી.
કેટલા સમય પહેલા રજૂઆત કરી?
આ વાતને મારે પંદરથી વીસ દિવસ થયા છે ને એમની ઓફિસમાં રૂબરૂ જઈને મેં આ રજૂઆત આ વાતની કરી હતી કે સાહેબ, અહીંયાની જે ગામડામાંથી લોકો આવે છે, માતાઓ બહેનો આવે છે, એમને પેશાબ પાણી માટે તકલીફ પડે છે, તો એના માટે કંઈ કરજો.
દર્શક મિત્રો, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તો પછી વિષય લાગે છે, કારણ કે પાદરા ધારાસભ્યને તો આખો તાલુકો જોવાનો હોય, પાદરા ધારાસભ્યની પાસે જ આ વિસ્તાર છે. પરંતુ ધારાસભ્ય પહેલા પણ જો કોઈને રજૂઆત કરવાની હોય ને કોઈની જવાબદારી હોય તો એ જવાબદારી સૌ પ્રથમ કોર્પોરેટરની છે, અને કોર્પોરેટર બાદ જો કોઈની જવાબદારી હોય તો તેના ઉપરા અધિકારી પ્રમુખ, ઉપપ્રમુખની હોય છે, ત્યારબાદ તેના અધિકારીઓની જવાબદારી હોય છે. ટૂંકમાં પાદરા નગરપાલિકાની જવાબદારી હોય છે. અને પાદરા નગરપાલિકામાં કોને આપે રજૂઆત કરીને શું એ લોકોએ જવાબ?
પાદરા નગરપાલિકામાં રજૂઆત બધે અનેક લોકોએ કરી છે ને લોકોએ કીધું બી છે ને નગરપાલિકા સભ્યો અહીંયાથી જાય બી છે. રાજુભાઈ રાણા સવારે ચા પીવા દરરોજ આવે છે, એ બી જોઈએ છે. સવારે મેં એમને રૂબરૂ રજૂઆત કરી છે આજે સવારે, તો કહે છે આ નગરપાલિકા કશું કામ કરતી નથી. જો કોર્પોરેટર રાજુભાઈ રાણા સાથે સવારે મારે રૂબરૂ વાત થઈ હતી તો કહે છે આ કશું કરતી નહીં, તમે લાઈવ થાઓ, તમારી જાતે કરો.
કોર્પોરેટર એવું કે આવું કોણે કીધું?
રાજુભાઈ રાણા સાથે સવારે મને કીધું, મને કે તમે લાઈવ થઈ જાઓ કે આ કોઈ સાંભળવા રાજી નથી.
તો તમને શું કામ લાગે એવું ના કહેવાય?
એના કારણે આજે મારે તમારી પાસે આવવું પડ્યું કે ભાઈ હવે આને લાઈવ કરી ને પબ્લિકને જણાવવું પડશે કે આ નેતાઓ શું કામ કરી રહ્યા છે.
દર્શક મિત્રો, મતલબ કોર્પોરેટરો પણ માને છે કે કોર્પોરેટરોથી કામ નહીં થાય, આ લાઈવ થવાથી કામ થશે. આપણે જોઈ રહ્યા છે અહીં આગળ હું એવું માનું છું મસ્ત મોટો ભ્રષ્ટાચાર આ પાદરા નગરપાલિકા દ્વારા અહીંયા આગળ જે શૌચાલય બનાવવામાં આવ્યું છે તેમાં માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોય, કારણ કે અહીંયા આગળ કોઈ પણ પ્રકારની સુંદર વ્યવસ્થાઓ નથી જોવા મળી રહી, પેવર બ્લોક નથી, કોઈ પણ પ્રકારના આરસીસીનું કામ નથી, અંદર પણ અત્યંત દુર્ગંધ છે, કોઈ પણ પ્રકારે અહીંયા આગળ રેગ્યુલર સફાઈ થાય તે પ્રકારની પણ વ્યવસ્થાઓ ગોઠવવામાં નથી આવી. ત્યારે કહી શકાય કે સામાજિક આગેવાન સ્થાનિક કહી શકાય હર્ષદભાઈ પરમાર, હર્ષદ વાઘેલા દ્વારા જે પ્રકારે રજૂઆત કરવામાં આવી રહી છે અને રાજુ રાણા કે જે રાજુ ઝુમરી ઝુમરી કહેવાય ને અમને ઝુમરી, રાજુ રાણા કે જેમને ઝુમરી ઝુમરી તરીકે લોકો ઓળખે છે, એ ઝુમરીભાઈ એવું કહે છે કે લાઈવ થઈ જાઓ, પાલિકા કશું સાંભળતી નથી, તો તમે રાજીનામું આપી દો ભાઈ. પાલિકા કંઈ સાંભળતી ના હોય તો પાલિકામાં તમે જ કોર્પોરેટર છો, ભાવિન પાટણવાડિયા તો કોર્પોરેટર છે નહીં. અને ચોક્કસની વાત છે કે ધારાસભ્યશ્રીના કાને પણ આ વાત હાથ ધરવામાં આવી છે. ત્યારે પાદરા તાલુકાના યુવા શિક્ષિત ધારાસભ્ય છે કે જેઓ તમે તમામ પ્રકારની દર્શક મિત્રો, અત્યંત દુર્ગંધ અહીંયા આગળ આવી રહી છે અને ચોક્કસથી બોલવું પણ મુશ્કેલ છે. ત્યારે જે વાત હતી કે પાદરાના ધારાસભ્ય યુવા શિક્ષિત છે, તમામ લોકોની વાતો સાંભળે છે, ત્યારે ધારાસભ્યને આપે રજૂઆત કરી છે, કેટલો ભરોસો છે ધારાસભ્ય તાત્કાલિક ધોરણે કે પછી કેટલા સમયમાંનું કામ?
ધારાસભ્ય એવા એ આખા તાલુકો જોવાનો હોય, કદાચ એ કામમાં ભૂલી ગયા હોય, પણ અહીંયાથી જે સભ્યો, કોર્પોરેટરો, કર્મચારીઓ જાય છે એમના દુર્ગંધ નહીં દેખાતી હોય કે અહીંયા કોઈ સાફ સફાઈ માટે કોઈ માણસ એમને રાખવો જોઈએ, એ બી રાખ્યો નથી. ખાલી પૈસા, પબ્લિકના ટેક્સના પૈસા એ લોકોના ખિસ્સા ભરવા માટે જ કામ લાગતા હોય, આમાં ભ્રષ્ટાચાર કરી આ લોકોએ કામ ના કરવું હોય એવું જ લાગી રહ્યું છે.
ચોક્કસથી ભ્રષ્ટાચાર કરી કામ ન કરવું હોય તેવું લાગી રહ્યું છે, તે પ્રકારના આક્ષેપ હર્ષદભાઈ વાઘેલાના છે. ત્યારે પાદરા નગરપાલિકા દ્વારા હાલ થોડા સમય પહેલા બનાવવામાં આવેલ આ જાહેર હિત માટેનું શૌચાલય શું કૌભાંડ કે પછી ભ્રષ્ટાચારનું છે? કારણ કે અહીંયા આગળ કોઈપણ પ્રકારની સુખાકારી પ્રજા માટે કરવામાં આવી હોય તેવું જોવા નથી મળી રહ્યું. નથી બતાવવા છતાંય દ્રશ્યો બતાવું છું. જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ અહીંયા આગળ આ શૌચાલયના નામે માત્ર ને માત્ર ચાર દિવાલો ઊભી કરી અહીંયા આગળ બિલો મંજૂર કરાવવાની પ્રવૃત્તિ કરવામાં આવી હોય તે પ્રકારનું જોવા મળી રહ્યું છે. ત્યારે અહીં આગળ જે લખવામાં આવ્યું છે, સુંદર જે સજાવટ કરવામાં આવી છે, હર્ષદભાઈ જે કલર કરવામાં આવ્યો અને સુંદર સજાવટ બહાર કરવામાં આવી છે, એના વિશે શું કહેશો?
આ તો સાહેબ નગરપાલિકાની વાહવાહી કરવા માટે જે લખ્યું હોય એવું દેખાઈ રહ્યું છે, કેમ કે પબ્લિક જુએ છે કે આટલું સુંદર આયોજન છે, આ જુઓ એટલા મોટા હેડિંગ મારીને લખ્યું હોય, એટલું સુંદર દેખાતું હોય, પણ નામ મોટાને દર્શન ખોટા, એ તો અંદર જાય તો જ ખબર પડે.
દર્શક મિત્રો, દૂરથી દેખાય છે સ્વચ્છતા હી સેવા, નીચે જોઈ લો આ પોટલી, દેશી પોટલીઓ, આ સ્વચ્છતા કઈથી થતી હશે મને તો એ જ ખબર નથી પડતી. સ્વચ્છતા હી સેવાનું નામ આપ્યું છે ને અંદર માત્ર દારૂની બોટલીઓ ને પોટલીઓ ને બધું ઢગલો ભરે છે. પણ આમાં હું એક નિષ્પક્ષ વાત કરું તો માત્ર નગરપાલિકા પણ દોષી નથી. અહીંયા આગળ આવનારા લોકોએ પણ અહીંયા આગળ સ્વચ્છતા માટે પોતે પણ સુધરવું જોઈએ. અહીંયા આગળ પોટલીઓ નાખવી, બોટલો નાખવી કે ગંદકી કરવી તેનાથી વિશેષ છે જે એ લોકોએ પણ સ્વચ્છતા રાખવી જોઈએ. પરંતુ નગરપાલિકાએ પણ અહીંયા આગળ રોજે રોજ સફાઈ થાય તેના માટે જે તે માણસને નિમણૂક કરવાની હોય સ્વચ્છતા બાબતે તે પણ કરવી જોઈએ. અને ચોક્કસથી આ આજુબાજુના વિસ્તારમાં જેટલી પણ ગંદકી છે, આ તરફ પણ આપ જોઈ શકો છો. કેમેરા પર્સનને કહીશ આપ શ્રીને જે પ્રકારે દ્રશ્યો દર્શક મિત્રો આપને જોવા મળી રહ્યા છે કે અહીંયા આગળ ચારે તરફ દુર્ગંધ, ચારે તરફ દુનિયાભરની પોટલીઓ, પોટલીઓ પીવાની જગ્યા છે કે? દર્શક મિત્રો, અહીં આગળ આ સાની પોટલી છે તો મને નથી ખબર, પણ ચોક્કસથી જે પ્રકારે આપણે જોઈ રહ્યા છે આગળ અત્યંત દુર્ગંધ, પેશાબ અને ચોક્કસ સમગ્ર બાબતમાં મૂળ વાત એ જ છે અનહદ પ્રકારની ગંદકી, હદ પગાર હદ વગરનો અહીંયા આગળ કહી શકાય કે દુર્ગંધ, અને આ તમામ બાબતો પર નગરપાલિકા ખરેખર જાગે છે કે કેમ? અને પાદરાના જાગૃત આગેવાનોને પણ કહેવા માગું છું કે આ શૌચાલય બાબતે આરટીઆઈ કરો, માહિતી માગો અને કેટલામાં બન્યું છે, કઈ રીતે બન્યું છે અને આમાં શું શું કરવામાં આવ્યું છે એ જાણકારી લો, કારણ કે અહીંયા આગળ કૌભાંડ પણ દેખાઈ રહ્યું છે. અને ચોક્કસથી મિત્રો, સમગ્ર વિસ્તારમાં આજુબાજુ અહીંયા આગળ ભારે ગંદકી છે. કેટલા સમયમાં આનું નિરાકરણ આવે છે જોવા માટે જોડાયેલા રહેજો બીએન ન્યૂઝ ગુજરાતી સાથે. એક દસ દિવસની અંદર દર્શક મિત્રો, અહીંયા આગળ સફાઈ કામગીરી નહીં કરવામાં આવે તો ચોક્કસથી અગિયારમા દિવસે બીએન ન્યૂઝ ગુજરાતી પોતે નવાજૂની કરશે. કેમેરામેન પૃથ્વી રાજપૂત, ભાવિન પાટણવાડિયા, પાદરા.